રાજ્ય સરકારે મકાનના દસ્તાવેજની નોંધણી મુદ્દે મહત્વનો નિર્ણય લીધો છે. ગુજરાતમાં ખરીદેલી મિલકતના દસ્તાવેજ કરવામાં આવતા લોકો માટે મહત્વના સમાચાર સામે આવ્યા છે. દસ્તાવેજની નોંધણી સમયે અન્ય કોઈ હાજર નહીં રહી શકે. માત્ર ખરીદનાર, વેચનાર અને સાક્ષીને જ હાજર રહેવાની છૂટ છે. સુપ્રિન્ટેન્ડન્ટ ઓફ સ્ટેમ્પ આ મહત્વનો નિર્ણય જાહેરાત કર્યો છે. સાથે જ વકીલોની હાજરીને પણ ગેરકાયદેસર ઠેરવવામાં આવી છે. જો કે આ નિર્ણયનો વિરોધ પણ કરવામાં આવી રહ્યો છે. વકીલો તેમને હાજર રહેવા દેવાની માંગ કરી રહ્યા છે. મિલકતને ખરીદી અને વેચ્યા બાદ તેને સબ રજિસ્ટરની કચેરીમાં દસ્તાવેજની નોંધણી કરવાની હોય છે. ત્યારે મિલકતની નોંધણી માટેનો નવો નિયમ લાગુ કરવામાં આવ્યો છે, જે મુજબ આ અંગેનો પરિપત્ર સુપ્રિન્ટેન્ડન્ટ ઓફ સ્ટેમ્પ કચેરી દ્વારા 3 માર્ચના રોજ જાહેર કરવામાં આવ્યો છે. સાથે બોન્ડ રાઇટરની હાજરીને પણ ગેરકાયદેસર ઠેરવવામાં આવી છે. બોન્ડ રાઇટર મિલકતની ખરીદ વેચાણના દસ્તાવેજ તૈયાર કરે છે. તેમની પાસે તો તેનું લાયસન્સ પણ હોય છે, તેમ છતાં પણ બંનેની હાજરી ગેરકાયદેસર ગણાવી છે. તો આ હતા આજના ન્યૂઝ. આવા જ ન્યૂઝ જોવા માટે અમારી સાથે જોડાયા રહો.